ચાલો, અહીંયા જો રીંગણા શેકાય છે. મહેનત થાય છે કે ભઠ્ઠો થઈ જાય હજી. ચાલો, જો અહીંયા રીંગણા ફોલાય છે. જો અમારું ભાતું ભરાઈને રેડી થઈ ગયું છે. તો આ છે અમારું ભાતું. આ શું ને?
એ સાપને કાન ના હોય.
માણા નામનું જનાવર આવે છે.
માણા નામનું. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રાધે રાધે બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો અમે બધા થઈ ગયા છીએ રેડી. આજે છે સન્ડે અને અમારે બધાને જવાનું છે વનભોજનમાં. તો વનભોજનમાં ક્યાં જઈ છીએ એ જોવા માટે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજ બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં. અને જોઈએ બધા શું ત્યાં જમવાનું લઈને જાય છે અને કોણ કોણ છે એ કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો અને આગળ મળાવું બધાને. ચાલો નિકુંજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. અહીંયા જો અમારું ભાતું ભરાઈને રેડી થઈ ગયું છે. તો આ છે અમારું ભાતું. આ શું નાખ્યું મને?
ભાતુમાં આપણે ખાલી ભાત જ લેવાના છે.
તો બધા એક એક વસ્તુ બનાવીને લેવાના છે. અમારા ભાગમાં ભાત આવ્યા હતા. અને અહીંયા છે મીસુ. મીસુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હજી તો અહીંયા છે ને આ કૈલાસગીરી ઉપર જે રોપવે જાય ને એ છે. જો અહીંયા રોપવેનું સ્ટેશન છે અહીંયા. તો ગાઈઝ, કાર્તિક મહિનો ચાલુ છે ને, તો અહીંયા જો બે રોડની બંને સાઈડ આ લોકો બેઠા છે ને જમે છે. તો બંને સાઈડ કેટલા બધા લોકો જમે છે. મેં તો ક્લિપમાં થોડુંક જ લીધું છે. તો આ કાર્તિક મહિનાનું મહત્ત્વ છે ને બહુ જ હોય અહીંયા આંધ્રપ્રદેશમાં. અને અત્યારે આ લોકો છે ને અય્યપ્પાનું વ્રત લેતા હોય, ખાસ કરીને જેન્ટ્સ લોકો પણ. બહુ જ કઠિન હોય છે અય્યપ્પાનું વ્રત હોય, જમીન ઉપર સૂઈને ઘણું બધું એ નિયમો ફોલો કરવાના હોય છે. બધા બ્લેક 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 થીમ હો, બ્લેક થીમ.
આખા રોડ ઉપર બધે આજ કંઈક હશે આ લોકોનું. તો અહીંયા જો ત્યાં જઈને ઓળો બનાવો ને તો પથ્થર ચૂલા બનાવવા માટે લઈ લીધા. તો ગુજરાતી હોય એટલે કંઈ ઘટે જ નહીં. જોરો સોરોમાં તૈયારી કરી લીધી છે. બળતણ પણ થોડું ઘણું લઈ લીધું હતું. અહીં ઉપર કયું મંદિર હે નિકુંજ?
ભૂલાઈ ગયો હે.
તિરુપતિ. આપણે ગયા હતા ને?
આપણે ગયા હતા, હા.
અહીંયાથી જવાનું. હાલો, એક દી ચડીને જાય. તો ગાઈઝ, અમે અહીંયા આવી ગયા છીએ, વિશાખાપટ્ટનમ છીએ અમે. જે લોકો નવા હોય સબસ્ક્રાઈબર, એના માટે અમે હાલ આંધ્રપ્રદેશ વિશાખાપટ્ટનમમાં છીએ અને અમે આવ્યા છીએ અહીંયા Thotlakonda. તો આજે કાર્તિક ચાલુ થઈ ગયો છે ને, તો આ લોકો, અહીંના લોકો કાર્તિકને બહુ જ માને. તો અહીંયા જો ગાર્ડનમાં આજે ક્યાંય જગ્યા નથી, નકર અહીંયા છે ને આટલા બધા લોકો હોય જ નહીં. તો બહુ બધા લોકો જમવાનું લઈ લઈને આવ્યા છે અને અમે જમવાનું છે ને અડધું લઈને આવ્યા છીએ, અડધું નહીં, મતલબ ઘણું ખરું લઈને જ આવ્યા છીએ. ખાલી ઓળો બનાવવા માટે અહીંયા અમે સ્પેસ ગોતશું હવે. તો જોઈએ આગળ ક્યાં જગ્યા મળે છે એ પ્રમાણે. અહીંનો મસ્ત નજારો જોઈ લ્યો તમે. તો અત્યારે અમે છે ને થોડાક આમ આગળ નથી જતા, મતલબ કે અહીંયા સી સાઈડ બીચ છે ને અહીંયા ત્યાં નથી જતા, પછી પાછા ફરી આવીને જઈશું, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. અમે લોકો છે ને 11:45 તો ઘરેથી નીકળ્યા હતા, એટલે હજી અમારે ઓળો બનાવવાનો છે. તો અમે હજી થોડાક આગળ જઈએ કે જ્યાં કોઈ ન હોય, કેમ કે અમારે ચૂલો બનાવીને ઓળો બનાવવો છે, એટલે અહીંયા તો બને નહીં ગાર્ડનમાં. તો અમે થોડા જંગલ સાઈડ જતા રહીએ. ઓલું જ છે, બોક્સ લઈ લીધું પાર્સલ જ.
GJ 37.
આજે આપણે ઓલું કેવું, આ જો ગેમ રમે ઓલા મોટા મોટા બધા, આપણે ધમાલ ગોટો રમે છે.
લીધું એવું મ્યુઝિક હે આપણી પાસે. જયસુખભાઈનું લઈ આવ્યા.
આપણે જો સ્પીકર ભૂલાઈ જાય આવી દી.
સ્પીકર લઈ
લીધું છે.
આપણું નાનું સ્પીકર.
ઝટકા મારી મારી
બસ હવે ખૂણે ખૂણે રાખી દો છોકરો, બેસી જાવ, તમારે રમવાનું જ છે, જો બેહવાનું નથી.
લાવો, તમે કાપો, તમે લાવો લાવો.
પાછા રોડ ઉપર જ્યાં ભેગા થાય ને આપણે
એની સામે જ છીએ અમે.
પાછા રોડ ઉપર ગાર્ડન પાસે જો ને.
હા, તો રીંગણા આમ નામ શેકાય.
શું છે એમાં? શું છે? બે ફૂકા પાંદડા છે.
રીંગણા શેકાય છે, મહેનત થાય છે કે ભઠ્ઠો થઈ જાય. હજી ઠરી જાય હિના બેન.
એ પછી આ તારો ફોન પકડ, રીંગણા પછી પકડજે.
એના ભાભી બે મૂકી દીધા, બીજું ક્યાં રીંગણું?
ચાલો.
તો બાકી
ચાલો, અહીંયા મોંઘેરા મહેમાન આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. ક્યાં તમે પાછળ રહી ગયા હતા?
ઉભા આ ભાભી છે ને.
અમે થોડી પાછળ રહી ગયા. આગ લાગી ગઈ.
પાંદડા નીચે રખાય, લાકડા ઉપર રખાય. ઊંધું કેમ?
એવું નહીં ભરતભાઈ, જરાક તો.
અમારે આગ લગાવી.
હળગાવા માટે નીચે રાખવાના, ઉપર નહીં નાખવાના.
ભાઈ.
તાપ થઈ ગયો, થઈ ગયો.
ઉતરી ગયો. ખટારાવાળી બહુ ગાડીઓ આવે છે, ખડખડ ખડખડ ખડખડ.
ગયો તાપ ઠરી ગયો.
ના ના, ચાલુ છે, ચાલુ છે. હાલે એના આ નાખી જા.
ગાડી કોની પડી જાવ? પેટ્રોલ કાઢીને નાખજો ને. ખળ સારું છે.
ચાલો, આજે તો રીંગણાનું આવી બન્યું છે.
પૂરેપૂરું.
લાકડા બાકડા ઉપરથી ગળી જાય, નીચે રીંગણા એમનેમ રહી જાય.
હાલો, આમ જજો.
હા, એવું થાય.
થોડા ગોળી પર વયા જાઓ બધે.
એ આગ હરખી થઈ ગઈ છે. હાલો ભાઈ, હાલો, આ બાજુ હાલો.
ઓલવાઈ જાય, વચ્ચે ઉભા.
લે લે ગોળ.
જોરદાર આગ લાગી ગઈ.
ફોટા પાડે.
હાલો.
હવે એક ફોટા પાડીએ પછી કાઢી.
ધુવાણા ધુવાણાથી ત્રાસ થઈ ગયો. આવી ગયા બાપાની બાજુમાં.
કોઈ પાસે તપેલું નથી ઓરું કરવાનું. તપેલું છે હવે.
તપેલામાં.
હવે આની ઉપર નાખ દઈએ.
ના ના, હવે બરાબર, ઉપર નાખવાની જરૂર નથી.
હવે ખાલી સાઈડમાં નીચે નીચે જ નાખતા જાઓ.
નીચે જાજા.
ચાલો, જો અહીંયા રીંગણા ફોલાય છે.
રીંગણા પોલો.
ઓળ રીંગણા ફોલવા વાળાને લેવા જ પડે ને. આજે આ લોકો બનાવશે ને અમે ખાશું. અહીંયા બધું કટિંગ ચોપિંગ થાય, કટિંગ ચોપિંગ. આ બાજુ ક્રિકેટ રમાય છે. વાહ ભાઈ વાહ, મિશન સક્સેસ. ચાલો, અહીંયા જો ઓરો વઘારાઈ ગયો છે.
હળદર નાખજે, નકર કાચી સ્મેલ આવશે.
તો જંગલની અંદર તમને બધાને એમ થશે આવ્યા છે બીચ ઉપર, બીચ તો ક્યાંય નથી દેખાતો, બીચ આની પાછળ જ છે. પછી આગળ જોવા મળશે હમણાં વિડીયોમાં. નિકુંજો ડીટિયા કઈ રીંગણાના. પેલા નાના હતા ને તો એ બાજતા રીંગણાના ડીટિયા ખાવા. કોણ કોણ બાંધ્યું છે કેજો.
ઓરામાં વારો ન લાવતો, દ્વિતીયમાં મેળ આવે.
ઈ ને પછી ઓલું શું કહેવાય, કેરીને ગોઠલિયું ખાવા બેસી જતા લાઈનમાં.
બહુ આમાં મારે ખાવું મારે ખાવું કરીને બહુ મારે
શું ભાત જોઈ છે? શાક ભાત દઉં? દાળ ભાત નથી બેટા, બટેકાનું શાક ને ભાત.
હવે 5 મિનિટ થઈ ગયું.
ઉભા રહ્યો તો વાલો.
કરીએ.
નબી અહીંયા બેસી જા. તારા મોં જમવું છે વાત છે.
તો અહીંયા અમારો ઓરો છે ને એ ઓલમોસ્ટ બનવા જ આવ્યો છે. જો મસ્ત ચૂલાનો ભઠ્ઠાનો ઓરો.
રીંગણા કરતા તો બીજું વાન વધી ગયો.
એટલે તો પછી થોડું થોડું એમ નહીં, પછી બધાને થોડું થોડું ભાગમાં આવવું જોઈએ ને આટલા.
રીંગણા તો એ રહ્યા છે.
કલર પકડો છે.
અરે હમણાં ગળી જાય બધું.
માની તો અહીંયા આવી જશે.
હેલો.
મોટો ચમચો લ્યો ને, ચમચી જેવો લાવો હો.
ચમચો વા
બાય બાય.
એ ભલે ને જમાડે દે તું.
पहले पेट धुजा, बाद में काम धुजा, पहले पेट भूजा फिर काम धुजा।
માન્યા ને તમે માન્યા જમાડી દેજો, પછી આપણે જ મજા આવશે ખાવા.
શેકેલા મજા આવશે.
શેકેલા જે મજા તો કરતા બરાબર.
હાલો, કોણ પેલા કરે માન્યા કે ધૈર્ય? ચાલો. એ
હે, શું થયું?
જમતા નથી.
માન્યા, હજી એક રોટલો ખાવાનો છે તારે, ફરજિયાત છે. હાલશે જ નહીં બધું.
છાશ આપ.
તું મારા ઘરે આવ તો બધું ખાતી થઈ જાય થોડાક દિવસમાં. ના જેવો તો શબ્દ જ ન રહીએ.
તો ગાઈઝ, અહીંયા અમારી લંચની થાળી રેડી થઈ ગઈ છે. બાજરાનો રોટલો, ઓળો, સલાડ, મરચું, અથાણું, વેફર છે, લસણવાળી ચટણી છે અને સાથે છે મસ્ત બટેટાવાળું રસાવાળું શાક અને ભાત. જુઓ તમે, ટેમ્પટિંગ લાગે છે. તો કોને થાળી જોઈને ખાવાનું મન થઈ ગયું? ચૂલાનો ઓળો કોને કોને ભાવે એ કહેજો. સાથે રસગુલ્લા ને ઘણી બધી સ્વીટ ને છાશ ને બધું ઘણું બધું હતું.
ના ના, એક જ ચમચામાં રસો ને શાક બે આવે ને એવી રીતના ના. બસ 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 બસ, હવે ના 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 ના.
શાક તો હર્ષિતાબેન ખાવું છે? તો અહીંયા છે ને છોકરાઓને બધાને જમાડી લીધા છે. હવે અમારા બધાનો વારો છે અને ભૂખ પણ એવી લાગી છે. જંગલનું વાતાવરણ એટલે જાણે કે વાડીનું વાતાવરણ હોય ને એવું જ લાગે અને મસ્ત એવું ઠંડુ ઠંડુ વાતાવરણ છે એટલે ભૂખ તો લાગી જ હોય બધાને. તો અમે બધા પણ બેસી ગયા છીએ જમવા માટે અને ખૂબ મજા આવી રહી છે.
આપણે હર્ષદા બટેકાનું શાક ચાખવામાં આવું બટેકાનું. બાકી ઓરામાં મોજ પડી ગઈ.
તો અહીંયા છે ને આ જો બાજુમાં બેઠા ની ભરતભાઈ છે અને નિકુંજને લોયામાં કે જો હું તને ભાત બનાવી દઉં ને તું ખા, કેવા લાગે છે. તો એને ભાત બનાવી દે ને લોયામાં જો ખાય કે મજા આવે.
બોટલ જેને જોતી હોય એ લઈ લેજો એકાદી.
બસ બસ બસ, નહીં મને નહીં, બસ.
દહીં ભાવે એવું નહીં કરે તારે.
લો.
હવે તો મિક્સ કર, એકદમ મિક્સ કર. ભાભી, શીશો લાવો તો, સાઈઝ નો શીશો લઈ તો એના. ના ના, ખરે. અરે તમે મેં બનાવ્યું ને સેમ. નિરાતે હજી હજી મિક્સ કર ને, મિક્સ નથી થયું. મિક્સ કર
આ તમારે ઉતારવાની જરૂર નથી.
સરખું. ભાત ને ચોર, ભાત ને ચોર, દહીં હોય તો.
તપેલામાં ખાય
અરે તું ચોર કહું તને.
ના, મિક્સ થઈ ગયા છે ભાત.
નથી થયા, નથી થયા. દહીં ઓછું પડે છે.
જોજો ગાડીઓ આવે.
ત્યાં રસ્તામાં શું હોય ત્યાં તો આવે કાર ને બાઈક ને બધી આવે.
એ ધૈર્ય, ક્યાં શું હે? રોડ વચ્ચે કે અહીંયા હુઈ જાવ કે ધૈર્ય માં સુઈ જા, જા ધૈર્ય. તાર જ્યાં શું હોય ત્યાં સુઈ જા. તાર ક્યાં શું છે? ઉભો રહેજે. અહીંયા જો આ નાનકડો ધૈર્ય છે ને, ઈ કે હું રોડ ઉપર પીલો લઈને સુઈ જાઉં. જો ઈ બધે આટા મારે છે, ગોતે છે કે હવે રોડ ઉપર ક્યાં સુવું એમ. સુઈ જા.
જો અહીંયા સુઈ જા, હાલ હવે. ક્યાં જાય? ઉભા રહી, જવા દે. દીદી પાસે જવા દો, જવા દો, જવા દો.
બોલ વયો ગયો બોલ.
એ સાપને કાન ના હોય,
માણા નામનું જનાવર આવે છે.
માળા નામનું જનાવર.
એના વાઇબ્રેશન થી એને ખબર પડે.
તો ગાઈઝ, આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું, કેમ કે વિડીયો બહુ લોંગ થઈ જશે. તો અહીંથી જ કન્ટિન્યુ હું બીજો વ્લોગ કરીશ અને કાલનો વ્લોગ બહુ સરસ રહેવાનો છે, બહુ મજા આવશે તમને. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આના પછી અમે છે ને મસ્તી કરતાં કરતાં ચા બનાવ્યો ચૂલા ઉપર ફરીથી અને બીચ ઉપર ગયા, ગાર્ડનમાં ગયા, પછી એક ફ્રેન્ડના ઘરે જમવા ગયા. બધું જ કાલના વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. ત્યાં સુધી આવજો, bye bye, like, share, subscribe.